આમોદ તાલુકાના તણછા ગામે ટ્રસ્ટીઓ તેમજ ગ્રામજનો દ્વારા રામજી મંદિરનું ભવ્ય નવનિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરનો 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રામજી મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજા વિધિ બાદ ગામમાં રામજી પરિવાર, ગણપતિજી, હનુમાનજી, ગંગા ભવાની માતાજી, મહાલક્ષ્મી માતાજી, અંબા માતાજી, ક્ષેમ કલ્યાણી માતાજી અને અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સમસ્ત ગ્રામજનો તેમજ આસપાસના ગ્રામલોકો જોડાયા હતા. તેમજ પૂજા વિધિમાં 45થી વધુ જોડાઓ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. શાસ્ત્રોક્ત વિધિ દ્વારા 3 દિવસ સુધી ચાલેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતિમ દિવસે મંદિરમાં ધ્વજારોહણ સહિત પ્રાણ પ્રતિષ્ઠા સાથે યજ્ઞકુંડમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતી કરી મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, મહિલા સુરક્ષા સમિતિના ચેરપર્સન શોભનાબેન રાવલ, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ સહિતના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અલમાસ બાદશાહ, TPN channel, Amod.
આપને આ તણછા ગામમાં 2016માં પહેલાં રામજી મંદિર હતું, એમાં 2016માં ચાલક પ્રતિષ્ઠા કરીને ભગવાન સત્યનારાયણને ચાલક પ્રતિષ્ઠા કરી અને એમને ગળામાં લઈ લીધેલા અને અત્યારે 2025માં 3 દિવસથી પ્રતિષ્ઠા કાર્યક્રમ ચાલે છે અને આજે પૂજાને વિરામ આપીએ છીએ અને પ્રતિષ્ઠા સંપૂર્ણ વૈદિક કર્મથી, શાસ્ત્રોક્ત કર્મથી કરી છે. આ પ્રતિષ્ઠા કરવાથી સર્વનું કલ્યાણ થાય, ગામનું ઉત્થાન થાય, ગામમાં જેને તન મન ધનથી અહીંયા સેવા આપી છે એ સર્વનું કલ્યાણ થાય અને પ્રતિષ્ઠા કરનાર કરાવનાર દરેકના પિતૃનો ઉદ્ધાર થાય અને સર્વનું કલ્યાણ થાય તે માટે આપણે પ્રતિષ્ઠા કરી છે. ભગવાન સર્વનું સારું કરે, સર્વની રક્ષા કરે, શુભ સંકલ્પો પૂરા કરે અને આ મંદિરમાં જે કોઈ દર્શન કરવા આવે એ ભગવાન સોળે કલાએ 64 કલાએ બિરાજમાન છે, તો દરેકની શુભ મનોકામના પૂર્ણ કરે.